પોરબંદરમાં કુરિયર એજન્સી સાથે સંકળાયેલ યુવાન તાજેતરમાં ટ્રેનમાં રાજકોટ ગયો ત્યારે તેને પોરબંદર રેલ્વે સ્ટેશન ખાતેથી જૂની ટિકિટ પધરાવી દેવાઈ હતી. બાદમાં યુવાનને જાણ થતાં તેણે આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તપાસની માંગ પણ કરી છે. પોરબંદરમાં કુરિયરના વ્યવસાય સાથે સંકળાયેલ અભિષેક જોશી નામના યુવાનને તાજેતરમાં રાજકોટ જવાનું હોવાથી વહેલી સવારે પોરબંદર રેલ્વે સ્ટેશન ખાતે ગયો હતો, પરંતુ ટ્રેન ઉપડવાને થોડી મિનિટની જ વાર હોવાથી તેણે ઉતાવળે ટિકિટ બારીમાંથી રકમ ચૂકવી ટિકિટ ખરીદી ખિસ્સામાં રાખી ટ્રેનમાં ચડી ગયો હતો. રસ્તામાં પણ ક્યાંય ચેકિંગ આવ્યું ન હતું, પરંતુ ફરી તે ટિકિટ તેણે કંપનીમાં રજૂ કરવાની હોવાથી સ્કેન કરી અપલોડ કરવા જતાં ટિકિટ એક વર્ષ જૂની એટલે કે વર્ષ બે હજાર ચોવીસની હોવાનું સામે આવ્યું હતું. આથી તે ચોંકી ઉઠ્યો હતો, કારણ કે જૂની ટિકિટ તે કંપનીમાં રજૂ કરે તો કંપની મુસાફરીની રકમ તેને આપી ન શકે. યુવાને આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આવું મુસાફરોને જૂની ટિકિટ પધરાવી દેવાનું કોઈ કૌભાંડ છે કે કેમ તે અંગે પણ તપાસની માંગ કરી છે અને અન્ય લોકોને પણ ટિકિટ બારી છોડતી વખતે જ ટિકિટ સાચી છે કે નહીં અને આ આજની છે કે નહીં કે જૂની છે તે અંગે ખરાઈ કરવા અપીલ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અભિષેક જોશી છે. હું એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરું છું, જે સંદર્ભે મારે છવ્વીસ તારીખના મંગળવારના રોજ રાજકોટ જવાનો હતો. તો ત્યારે બહુ જ ઉતાવળને કારણે હું સ્ટેશન ઉપર જે રાજકોટની ટ્રેન હતી સવારની પોણા છ વાગ્યાની, એના માટે હું લેટ થઈ ગયો હતો. તો પાંચ મિનિટના જ સમયગાળામાં હું ટિકિટ બારી ઉપર ટિકિટ લેવા ગયો. ત્યારે મેં એને જણાવ્યું કે ભાઈ, મને ટિકિટ આપો ઓનલાઈન. તો એને એમ કીધું, ઓનલાઈન ટિકિટ તમારે જોતી હોય તો પાછળ એક મશીન છે, એમાં તમે લઈ શકો. એટલે બહુ ઉતાવળ હતી, એટલે મેં કીધું વાંધો નહીં, કેશમાં તમે મને આપી દો. જેથી કરીને મેં સીધું કેશ આપી અને મને ટિકિટ આપી. મેં ટિકિટ રાખી અને સીધો નીકળી ગયો. જ્યારે બે દિવસથી પછી પાછું મારે જ્યારે ઓફિસનું કમ્પ્લીટ કામ થઈ ગયું, એટલે જ્યારે મારી ટિકિટ સબમિટ કરવાની આવી ત્યારે મેં એમાં જોયું તો એમાં બે હજાર ચારની ચોવીસની ટિકિટ હતી, જે જે ડુપ્લિકેટ. આ તો વાંધો ન આવ્યો, અધરવાઇઝ ક્યાંક હું ઉતરું સ્ટેશન ઉપર અને ત્યાં મને પાછો માનો કે કદાચ ચેક કરે તો એમ ખબર પડે કે ભાઈ, આ તો ટિકિટ ખોટી છે, તો મારે દંડ પણ ભરવો પડે અને પ્લસ કોઈ પણ જે કાયદેસર કાર્યવાહી થાય એ પણ કરવી પડે. તો હવે હું આ વિડીયોના મારફતથી બધાને જાણકારી આપવા માગું કે મહેરબાની કરીને તમે જ્યારે પણ ટિકિટ લેવા જાઓ ત્યારે પ્લીઝ ચેક કરજો, કારણ કે આવું મારી સાથે થયું. આ તો અત્યારે થોડા પૈસાની વાત હતી, કદાચ ને કોઈ બીજી વધારે હોય તો આમાં બહુ મોટું તમે તકલીફમાં મુકાઈ શકો છો.